લોકસભા બે હજાર ચોવીસને લઈને દરેક રાજકીય પાર્ટીઓએ તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે આગામી ચૂંટણીમાં ભાજપે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર જીત મેળવવા અને જનસમર્થન મેળવવા માટે તમામ બેઠકો પર પોતાની જવાબદારીઓ પણ નક્કી કરી છે. નમસ્કાર, BB news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે ગુજરાત ભાજપે આ કમાન ભાજપના જૂના જોગીઓને સોંપી છે, મતલબ પૂર્વ મંત્રીઓ અને તેના પદાધિકારીઓને. ભાજપે રાજ્યની છવ્વીસ બેઠકોના આઠ ક્લસ્ટર જૂથ બનાવી પ્રભારી તરીકેની જવાબદારી સોંપી દીધી છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિનાઓ બાકી છે, ત્યારે ભાજપે અત્યારથી જ બૂથ લેવલની તૈયારીઓની પણ શરૂઆત કરી દીધી છે. આપને જણાવી દઈએ કે આ વખતે પણ સતત ત્રીજી વખત મોદી સરકાર અને ચારસો કરતા વધુ બેઠકો મેળવવા માટે ભાજપ હવે એક્શન મોડમાં છે અને ભાજપ દ્વારા તનતોડ મહેનત કરવામાં આવી રહી છે. ઝીણામાં ઝીણી વિગતો અને તેની બાબતોને આવરી લઈને ભાજપે અત્યારથી જ પોતાનું માઇક્રો પ્લાનિંગ શરૂ કરી દીધું છે.